નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Deodar તાલુકાની અગોડપુરા પ્રાથમિક શાળાના બાર વર્ષથી નોકરી કરતા શિક્ષકની બદલી થતાં વિદાય સમયે વિદ્યાર્થીઓ ભાવુક થઈ રડી પડ્યા. દિયોદર તાલુકાના મઘાપુરા અગોડપુરા ગામ ખાતે પ્રાથમિક શાળામાં ઘણા સમયથી શિક્ષક તરીકે ફરજ બજાવતા ઠાકોર જસવંતજી કપૂરજી જેઓની બદલી થતાં ગામજનો અને શાળા સ્ટાફ દ્વારા તેમના વિદાય સન્માનનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષક તરીકે તેમની કામગીરી પ્રેરણારૂપ બની હતી. શિક્ષકની વિદાય વેળાએ વિદ્યાર્થીઓ ભાવુક થઈ રડી પડ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત શાળાના આચાર્ય જયેશભાઈ ચૌધરી, અગોડપુરા ગામના પૂર્વ સરપંચ પ્રતાપજી ઠાકોર, ગામના આગેવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો પણ ભાવુક થયા હતા. વિશેષ રિપોર્ટ વાઘેલા પોચાજી, ભાભર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.